આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાના ઉખાણા પૂછવાના છે. તમારે સાંભળવાનું છે અને પછી સમજવાનું અને જવાબ આપવાનો પ્રયત્ન કરવાનો છે. સાચો જવાબ પડે તો સારું અને ન આવડે છતાંય જવાબ ખોટો પડે તો પણ વાંધો નહીં, ન આવડે તોય વાંધો નહીં, જવાબ આપો. ઊંચી આંગળી બધાએ કરવાની, ખોટો પડે તો વાંધો નહીં. તો આવડે ને, એકવાર તમે બોલો તો બીજી વાર આવડે. ચાલો તો તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, તો સરસ મજાનું કમળ કરી દો, તો સરસ મજાનું પતંગિયું કરો, તો સરસ મજાની તાલી પાડી દો, તો સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો તો હું ઉખાણું પૂછું છું, તમારે એનો જવાબ આપવાનો છે, ઊંચી આંગળી કરવાની છે, પછી સમૂહમાં બોલવાનું. પહેલાં હું પૂછીશ, ઊંચી આંગળી કરશે એને પછી જવાબ સાચો હોય તો આપણે સમૂહમાં બોલશું. ચાલો પેલું ઉખાણું. પઢતો પણ પંડિત નહીં, પૂર્યો પણ નહીં ચોર, ચતુર હોય તો ચેતજો, મધુરો પણ નહીં મોર. ચાલો ઊંચી આંગળી કરો તો જેને આઈડિયા આવે એને. હા બોલો તો ભાઈ.
પોપટ.
પોપટ. ચાલો તમારે શું કેવું છે, બોલો તો.
પોપટ.
વાહ સરસ, વેરી ગુડ. આ ઊંચી આંગળી કરી એને બધાએ શું જવાબ આપવાનો હતો? પોપટ. તો ચાલો સમૂહમાં બોલો, જવાબ શું આવશે? પોપટ. સરસ, વેરી ગુડ. ચાલો બીજું ઉખાણું પૂછું છું. મોટો ખૂબ મોટો જગમાં નહીં મળે એનો જોટો, એ તો જંગલનો ભાથી, પાળો તો બનતો સાથી. ચાલો બોલો તો ભાઈ. હાથી. ચાલો તમારે શું કેવું છે?
હાથી.
ચાલો આ ઊંચી આંગળી કરી છે એને શું કહેવાનું છે? વાહ સરસ, બધાને આવડી ગયું હો. તો સમૂહમાં કયો શું જવાબ? હાથી. સરસ, વેરી ગુડ, સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો હવે ત્રીજો ત્રીજું ઉખાણું. વાચા વીણો બોલા કરે, ચાલે છે વિના પગે, કાંટા પણ વાગે નહીં, જાણે આખું જગ. બોલો.
ઘડિયાળ. બોલો.
ઘડિયાળ.
ચાલો, શું કેવું છે પાછળ? હા, ઘડિયાળ. સરસ, વેરી ગુડ. આ ઊંચી આંગળી કરી છે બધાને શું કેવું છે? ઘડિયાળ. ચાલો, તો સાચો જવાબ છે ઘડિયાળ. તમારા બધાનો સાચો જવાબ છે. તો સરસ પ્રયત્ન કર્યો છે બધાએ ઉખાણાના જવાબ આપવાનો. તો આપણે આવી જ રીતે પ્રયત્ન કરવાનો છે. ચાલો, તો ઉખાણા સાંભળવાની મજા આવી ગઈ? ખૂબ મજા આવી? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.